MAHAKALI EDUCATIONમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. તો આપણે ચર્ચા કરીશું 22 જુન કરંટ અફેસૅ 2025. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ કરંટના વિડીયો અપલોડ કરવાના હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. મિત્રો, અઠવાડિયાના કરંટના પ્રશ્નોની પણ જરૂર નહીં પડે, કારણ કે આપણે અમુક પ્રશ્નોનું સોલ્યુશન પાછલા મૌલિક રીતે ચર્ચા કરીએ છીએ, એટલે તમને લગભગ પીડીએફ કે અમુક પ્રશ્નની જરૂર પડશે નહીં. નોટ અને પેન સાથે લઈને બેસજો, અમુક પ્રશ્નનું સોલ્યુશન તમે તમારી રીતે કરી લેજો. પછી મિત્રો, પ્રશ્ન એક, આપણે બીજી વાત એ કે લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો, તમામ માહિતી તેમજ તમામ વિડીયો કરંટના મળી રહેશે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. કોઈ વ્યક્તિની ભારતના ક્રિકેટરે સારું કામ કર્યું હતું એના વિશે અભિનંદન, અને ખાસ કરીને કોઈનું નિધન થયેલું હોય તો તેના વિશે ઓમ શાંતિની કોમેન્ટ લખજો મિત્રો. ખાસ અને બીજું કંઈ કોમેન્ટ નહીં મેળ નહીં પડે તો તમારે કંઈ નહીં, પણ ભૂલની ખાસ કરીને ગોતીની પણ કોમેન્ટ કરજો કે આ ભૂલ છે. તો પ્રશ્ન 22 જુન કરંટ અફેસૅ 2025, વિડીયો છેલ્લા સુધી જોજો, કારણ કે 2 મહિનાના અમુક પ્રશ્નોનું સોલ્યુશન આપણે છેલ્લે મૌલિક રીતે કરીશું. તો પ્રશ્ન 1, હાલમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો 21 જૂન. એની થીમ હતી theme Yoga for one earth one health. બીજો 21 જૂને વિશ્વ સંગીત દિવસ મનાવવામાં આવે છે, તો તેની થીમ હતી હીલિંગ થ્રુ હાર્મની. બરાબર, ઇંગ્લિશ મારું પાવરફુલ નથી ખાસ કરીને, એટલા માટે થોડું ચેક કરી લેજો. 1 જૂન વિશ્વ દૂધ દિવસ, 2 જૂન વિશ્વ તેલના સ્થાપના દિવસ, 3 જૂન વિશ્વ સાયકલ દિવસ, 4 જૂન આક્રમતા શિકાર માસૂમ બાળકોના આંતરરાષ્ટ્રીય દિવસ, 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ, 6 જૂન વિશ્વ કીટ દિવસ, 7 જૂન વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ, 8 જૂન વિશ્વ મહાસાગર દિવસ, 9 જૂન વિશ્વ પ્રત્યાયન દિવસ, 10 જૂન રાષ્ટ્રીય જડીબુટ્ટી અને મસાલા દિવસ, 11 જૂન રાષ્ટ્રીય ખેલ દિવસ, 12 જૂન વિશ્વ બાળ અને શ્રમ નિષેધ દિવસ, 12 જૂન રશિયા દિવસ, 13 જૂન આંતરરાષ્ટ્રીય ખેલ એલ્બિનિઝમ જાગરૂકતા દિવસ, 14 જૂન વિશ્વ રક્તદાતા દિવસ, 15 જૂન વૈશ્વિક પવન દિવસ, 16 દિવસ આંતરરાષ્ટ્રીય પારિવારિક પ્રેષણ દિવસ, 17 જૂન વિશ્વ મગર દિવસ, 18 જૂન ઓટિસ્ટિક પ્રાઇડ ડે, 19 દિવસ સિકલસેલ દિવસ, 20 જૂન વિશ્વ શરણાર્થી દિવસ. પ્રશ્ન 2, હાલમાં રાષ્ટ્રપતિ મુર્મુએ કયા રાષ્ટ્રપતિની તપોવન અને નિકેતનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો દહેરાદૂન. પ્રશ્ન 3, દહેરાદૂન શેનું કેપિટલ છે? તમે કોમેન્ટમાં જવાબ આપજો. હાલમાં કયા પ્રશ્ન 3, હાલમાં ક્યાંના પ્રધાનમંત્રી મોદીને નિર્યાત હેતુ બહાર બિહારના નિર્મિત પ્રથમ લોકોને મોટિવ પર હરી ઝંડી બતાવી છે? તો ગિની દેશ છે. પ્રશ્ન 4, હાલમાં પીએમ મોદીએ 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું સત્રનું નેતૃત્વ ક્યાં કરવામાં આવ્યું છે? તો વિશાખાપટ્ટનમ. પ્રશ્ન 5, હાલમાં કયા દેશને ઓટોમોબાઈલ દિગ્ગજ હોન્ડાને ફરીથી પ્રોયુઝ રોકેટના સફળ પરીક્ષણ કરવામાં આવ્યું? તો જાપાન. જાપાનનું કેપિટલ છે ટોકિયો, કરન્સી છે જાપાનીઝ યેન, પીએમ છે શિગેરુ ઇશિબા. જાપાનમાં ભારતના રાજદૂત સીપી જ્યોર્જ બન્યા. જાપાનની જનસંખ્યામાં સતત 14 વર્ષમાં ગિરાવટ જોવા મળી. એક વર્ષમાં 9 લાખની ગિરાવટ જોવા મળી છે. જાપાન 6 કલાકમાં 3D printed railway station બનાવશે. જાપાને લાકડાનો ઉપગ્રહ લોન્ચ કરેલો છે અને જાપાન એવો પ્રથમ એવો દેશ છે જેને લાકડાનો ઉપગ્રહ લોન્ચ કરેલો છે. જાપાને ક્રિપ્ટો પર સંપત્તિઓને નાણાકીય ઉત્પાદનોના રૂપમાં કાનૂની દરજ્જો મળ્યો. વિશ્વની સૌથી વૃદ્ધ મહિલા ટોમિકો ઇટુકાને 116 વર્ષની ઉંમરે નિધન થયું છે. જાપાનની ભારતીય સ્ટાર્ટઅપ્સની સાથે મળીને અંતરિક્ષ મલબને નિપટાન માટે તે લેઝરથી લેઝરલેસ ઉપગ્રહોનું અધ્યયન કરવામાં ફેસલો કર્યો. નાગાલેન્ડ 25મો હોર્નબિલ મહોત્સવનું જાપાનને ભાગીદાર દેશ રૂપમાં ઘોષિત કરવામાં આવ્યો છે. ટાઇફૂન સાનસાનના કારણે જાપાન હાઈ એલર્ટ રજૂ કરવામાં આવ્યો છે. પ્રશ્ન 6, હાલમાં સ્વિસ બેંકોના ભારતીય જમાધન કેટલા ગણું વધી ગયું છે? તો 4 ગણું, ના સોરી, 3 ગણું, અંદાજે 3,000 37,600 કરોડ, અંદાજે 3.5 અરબ ડોલર. સ્વિસ બેંક વાર્ષિકના આંકડા પ્રમાણે ખુલાસો થયો છે. આ જે સ્વિસ બેંક છે ને, જે કાળું નાણું છે ને, તે સ્વિટ્ઝરલેન્ડ દેશની અંદર તેની બેંકો છે. તેની અંદર અમુક ફિક્સ રેટ હોય છે ભાઈ કે આટલા ડેટે આટલી રકમ હોય તો તેમાં તમે ખાતું જ ખોલવી શકો, બરાબર. પ્રશ્ન 7, હાલમાં Paris Diamond League javelin throw પ્રતિયોગિતા કોણે જીતી છે? તો નીરજ ચોપડાએ 88.16 મીટર થ્રોની સાથે જીતેલી છે. અને એ કાળું નાણું ત્યાં વ્યક્તિઓ દરેક દેશના ત્યાં જમા કરતા હોય છે. પ્રશ્ન 8, હાલમાં રાજ્યને શિક્ષા વધારવા માટે થલ્લીકી વંદનમ યોજના શરૂ કરી છે? તો આંધ્રપ્રદેશ. કેપિટલ છે અમરાવતી, સીએમ છે એન ચંદ્રબાબુ નાયડુ. આ યોજના હેઠળ માતાઓને 15,000 રૂપિયા આપવામાં આવશે. સ્કૂલના વિદ્યાર્થીની માતાઓને સહાય એટલા માટે આપવામાં આવવાના હેતુથી શિક્ષણ પ્રત્યે મનોબળ વધે અને આ યોજના લાગુ કરવામાં આવશે. આમ માતાઓને આપે ને તો તેનું મનોબળ બાળકોને ભણાવવા પ્રત્યે વધે એટલા માટે. આંધ્રપ્રદેશ સરકારને દ્વારા મહિલાઓને ફેક્ટરીઓમાં રાત્રિ પર શિફ્ટમાં કામ કરવા માટે સંબંધિત વિધેયક બિલને મંજૂરી આપવામાં આવી છે. આંધ્રપ્રદેશે એક પરિવાર એક ઉદ્યમી અભિયાન શરૂ કરવામાં આવ્યો. આંધ્રપ્રદેશ સરકારે રક્ષાકર્મીઓને સંપત્તિ ટેક્સમાંથી છૂટ આપવામાં આવી છે. આંધ્રપ્રદેશ મુખ્યમંત્રી 10 એમએસએમઈ પાર્કોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભારતનો પ્રથમ કોમ્પ્યુટિંગ ગામ અમરાવતી ઘોષિત કરવામાં સ્થાપિત કરવામાં આવ્યું છે. આંધ્રપ્રદેશ મુખ્યમંત્રી શૂન્ય ગરીબી P4 પહેલનો શુભારંભ કરવામાં આવ્યો. 2029 વર્ષ સુધી ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ શૂન્ય ગરીબી P4નો છે. તો ખાસ કરીને પહેલાં આપણે મૌલિક રીતે ચર્ચા કરતા તેનું કેપિટલ અને સીએમ અને રાજ્યપાલ, તેનું તો આપણે ડાયરેક્ટ ના કરતા, પણ હવે આપણે મૌલિક રીતે ચર્ચા કરતા તેના પ્રશ્નો વિશે. હવે આપણે વિડીયોની અંદર તમે તમામ પ્રશ્નો જોઈ શકો છો. આપણે તમામ આખો પ્રશ્નનો સોલ્યુશન આપણે ટોપિક જેટલા હશે એટલા પણ આપણે સમજાવીશું. પ્રશ્ન 9, હાલમાં એશિયા સ્ક્વેશ ચેમ્પિયનશિપમાં સેથિલ કુમારને કયો પદક જીત્યો છે? તો કાંસ્ય પદક. પ્રશ્ન 10, હાલમાં વિશ્વ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં લોકોને શુભકરનું નિધન અનાવરણ કોણે કર્યું છે? તો રેખા ગુપ્તા. રેખા ગુપ્તા કોણ છે? કોમેન્ટમાં જવાબ આપજો. ખૂબ જ સામાન્ય પ્રશ્ન છે. પ્રશ્ન 11, હાલમાં પ્રદૂષણ રોયનું, સોરી મિત્રો, હાલમાં પ્રફુલ્લ રોયનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો સાહિત્યકાર હતા. ઓમ શાંતિનું કોમેન્ટ લખજો. પ્રશ્ન 12, હાલમાં કયા દેશના વિદેશ મંત્રી ડો બદ્ર અબ્દેલતી 2 દિવસીય ભારતની યાત્રા પર આવ્યા છે? તો મિશ્ર. મિશ્ર એટલે કે ઇજિપ્ત. કેપિટલ છે કહેરા, કરન્સી છે ઇજિપ્તિયન પાઉન્ડ. રાષ્ટ્રપતિ અબ્દુલ ફતેહ અલ સીસી. પ્રશ્ન 13, હાલમાં કઈ હાઈકોર્ટે સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે પાસપોર્ટ માટે અરજી કરતા સમયે પત્નીને પોતાના પતિની અનુમતિ કે હસ્તાક્ષર એટલે કે સહી લેવાની જરૂર નથી? તો મદ્રાસ હાઈકોર્ટ. પ્રશ્ન 14, હાલમાં કોને સાધનના અધ્યક્ષની પસંદગી કરવામાં આવી છે? તો કે પોલ થોમસ. એન સંજય ગૌડાને ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશના રૂપમાં શપથ લીધા છે. રાજીવ દહી ઉપસેનાના પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા છે. મનીષા ભાટી ભારતની પ્રથમ મહિલા રાજ્યપાલની સહાયક ઉપાયુક્ત બની છે. આર દોરઈસ્વામી એલઆઈસીના એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. યશસ્વી સોલંકી ભારતીય રાષ્ટ્રપતિની પ્રથમ મહિલા એડીકેપ નિયુક્ત કરવામાં આવી છે. શૈલેષસિંહ મહેતા ફર્ટિલાઇઝર એસોસિએશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. ટીબી રવિશંકરને 16 વિત્તીય આયોગના પાર્ટ ટાઈમ સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા છે. અશ્વની લોહાની પ્રધાનમંત્રી સંગ્રહાલય અને પુસ્તકાલયના નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. પ્રશ્ન 15, હાલમાં કોણ બિલી જીન કિંગ 2025 પ્લે ઓફની પ્રથમ વખત મેજબાની કરશે? તો ભારત. આંતરરાષ્ટ્રીય પ્રશ્ન તમારા માટે છે 15 પ્રશ્ન. આંતરરાષ્ટ્રીય ટેનિસ મહાસંઘને લંડનમાં થયેલા ડ્રો પછી ઘોષણા કરવામાં આવી છે. ભારતના આંતરરાષ્ટ્રીય પ્રશાસનિક વિજ્ઞાન સંસ્થાના અધ્યક્ષ બન્યો. ભારત નોર્વે સાથે મળીને પ્રથમ ધ્રુવીય અનુસંધાન પોત બનાવશે. સુહુલ જર્મનીમાં આવેલું છે. સુહુલમાં આયોજિત 2025 ISSF junior વિશ્વકપની પદક તાલિકામાં ભારત ટોપ પર છે. ભારત દુનિયામાં સૌથી મોટી હાઈ રિઝોલ્યુશનવાળી ભારત મોસમ પૂર્વાનુમાન પ્રણાલી બીફીએસની લોન્ચ કરી છે. બીફીએસનું ફૂલ ફોર્મ કોમેન્ટમાં જવાબ આપજો. ભારતે દુનિયાની સૌથી મોટી ચોથી અર્થવ્યવસ્થા બની છે. ભારતે વિશ્વમાં 2025-26 સત્ર માટે એશિયાઈ ઉત્પાદકતાનો સંગઠનનો અધ્યક્ષ બન્યો છે. મત્સ્યપાલન ક્ષેત્રમાં ભારતની અર્થવ્યવસ્થામાં 9%નું યોગદાન રહ્યું છે. કૃષિ ક્ષેત્રમાં ભારતની અર્થવ્યવસ્થાનું યોગદાન 4.થી 5% રહ્યું છે. ભારતને સમુદ્રી ક્ષેત્રમાં મહિલાઓ માટે સાગર મેં સમાન પહેલ શરૂ કરવામાં આવી છે. તો પ્રશ્ન તમને કાલે પૂછે તો તેનો હાલમાં ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ 2026માં કઈ ભારતીય સંસ્થાન ટોપ પર રહી છે? તો આઈઆઈટી દિલ્હી. પ્રશ્ન તમારા માટે છે. હવે હાલમાં આંતરરાષ્ટ્રીય ઉર્જા એજન્સીની તાજા રિપોર્ટ પ્રમાણે દુનિયાનો ત્રીજો સૌથી મોટો ઝડપી વીજળી ઉત્પાદન કરવાવાળો દેશ કયો બન્યો છે? તો રશિયા, જાપાન, ઈરાન, ભારત, ચીન અને અમેરિકા. ચીન પહેલાં પર છે, અમેરિકા બીજા પર છે અને આવા ત્રીજા પર કયો દેશ છે ને એ તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે. આપણે અગાઉ આ પ્રશ્નોની ચર્ચા કરેલી છે. કરંટના બધા વિડીયો જોશો તો તમને પ્રશ્ન વિશે પણ માહિતી મળી રહેશે. તો આપણે ચર્ચા કરી લઈએ થોડી અઠવાડિયાના કરંટના પ્રશ્ન વિશે. તો વિધાનસભા, ઉત્તર પ્રદેશની વિધાનસભાની સીટો છે 4.403, લોકસભાની સીટો છે 31, રાજ્યસભાની સીટો છે રાજ્ય 80, રાજકીય પક્ષી છે સારસ, રાજકીય વૃક્ષ છે અશોક વૃક્ષ, રાજકીય ફૂલ છે પલાશ, રાષ્ટ્રીય પશુ છે બારસિંગા, રાજકીય ખેલ છે હોકી. ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારને અગ્નિવીરો માટે 20% પોલીસ નોકરીઓ માટે આરક્ષણ 3ની છૂટ આપવામાં આવી. દૂધ ઉત્પાદનમાં ભારતમાં ઉત્તર પ્રદેશ ટોપ પર છે. પોલેન્ડના રાષ્ટ્રપતિ કરોલ નવરોકીએ ચૂંટણીની જીત હાંસલ કરી છે. ઇટલીમાં માઉન્ટ એટના જ્વાળામુખી ફાટ્યો છે. સેન ફ્રાન્સિસ્કો દુનિયાના ટોપ 10માં સ્ટાર્ટઅપ શહેરોમાં 2025ની સૂચિ પર ટોપ પર છે. ભારતનું કર્ણાટક રાજ્ય 10મા સ્થાન પર છે અને વિકાસ દર 13.8 છે. મહારાષ્ટ્રમાં 2025માં ભારત ટોપ બ્લુબેરી ઉત્પાદક રાજ્ય બન્યું. ફિલિપિન્સ દેશમાં એચઆઈવી રોગીઓ માટે 500%નો વધારો નોંધવામાં આવ્યો છે. 15થી 25 વર્ષ સુધીના બાળકોમાં એચઆઈવી વધારો જોવા મળ્યો છે. એલન મસ્કે messaging platform x chat launch કરી છે. મંગોલિયા દેશના પ્રધાનમંત્રી ઓરિયન એર્ડીને રાજીનામું આપ્યું. હાલ દુનિયાનો ટોપ ડ્રેગન ફ્રૂટ ઉત્પાદક દેશ વિયેતનામ બન્યો. વુમન એશિયા કપ 2025નું આયોજન ચીનમાં કરવામાં આવ્યું છે. જલવાયુ પરિવર્તનના પ્રદર્શન સૂચકાંક 2025માં ભારત 10મા સ્થાન પર છે, ડેનમાર્ક ચોથા પર છે. પ્રથમ ત્રણ સ્થાન તો કોઈને આપેલા જ નથી, એટલે ટોપ પર ગણવા જઈએ ને તો ડેનમાર્ક છે, પણ ચોથા નંબરથી શરૂઆત કરવામાં આવેલી છે. રાજસ્થાન વંદે ગંગાજળ સંરક્ષણ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ધર્મેન્દ્ર પ્રધાન એક વૃક્ષ મા કે નામ 2.0 લોન્ચ કરી. કેન્દ્રીય શિક્ષા મંત્રી છે ધર્મેન્દ્ર પ્રધાન. હિમાચલ પ્રદેશના રાજીવ ગાંધી વન સંવર્ધન યોજના શરૂ કરી છે. આઈઆઈએસસી એવા નેનોજીમ વિકસિત કરવામાં આવ્યા છે જે લોહી ગંઠાવાનું રોકવામાં આવશે. કોવિડ-19ની અંદર એટકના પ્રોબ્લેમ અને લોહી ગંઠાવાના પ્રોબ્લેમ હોવાના લીધે આઈઆઈએસસી એવા નેનોજીમ વિકસિત કરવામાં આવ્યા જે વધારે લોહી ગંઠાવાનું રોકવામાં આવશે. સુદર્શન વેણુ ટીવીએસ મોટરના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ટીસીએલના રોહિત શર્માને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ટીસીએલ ઇન્ડિયાના ભારતીય ઇંગ્લિશ ટેસ્ટ સિરીઝનું નામ બદલીને એન્ડરસન તેંડુલકર ટ્રોફી રાખવામાં આવ્યું. કેનેડાના જી7 સંમેલનમાં ભારતનું પ્રતિનિધિત્વ પીએમ મોદી કરશે. શૈલેષ મહેતા ફર્ટિલાઇઝર એસોસિએશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવે છે. ગોવા ફેનીની દારૂને જીઆઈ ટેગ મળ્યો. પ્રધાનમંત્રી મોદી સાયપ્રસ દેશની આધિકારિક યાત્રા પર ગયા. દક્ષિણ આફ્રિકાને ઓસ્ટ્રેલિયાને હરાવીને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ 2025 જીત્યો. 27 વર્ષ પછી ટુર્નામેન્ટ આઈસીસી ટુર્નામેન્ટ 25 જીત્યો છે. સાયપ્રસ સર્વોચ્ચ નાગરિક સન્માન Great Collar of the Order of the Makarios 3 Narendra Modi પીએથી સન્માનિત કરવામાં આવ્યા છે. બરાબર.
ભારતે અમેરિકાના વાયુસેનાના બીચ અભ્યાસ ટાઈગર ક્લો સપનો થયો. દક્ષિણ આફ્રિકા ઓસ્ટ્રેલિયાને હરાવી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ 2025 જીતી. પ્રધાનમંત્રી મોદી સાયપ્રસનો સર્વોચ્ચ સન્માન નાગરિક સન્માન મળ્યો. બ્રિટન ખુફિયા વિભાગની એજન્સી M16 પ્રથમ મહિલા પ્રમુખ બ્લેઝ મેટરવેલીને નિયુક્ત કરવામાં આવ્યા. રશિયા દેશની ઈરાનથી 8 પરમાણુ સંયંત્ર બનાવશે. રાજીવ ધઈ ઉપસેનાના પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા. પંજાબ સરકારે કપાસની ખેતીમાં 20%નો વધારો નોંધવામાં આવ્યો. હોલબીમાં કલા 11.4 એકરમાં દેશનો પ્રથમ અત્યાધુનિક ઈ વેસ્ટ ઇકો પાર્ક બનશે. આર દોરઈસ્વામી એલઆઈસીના અધ્યક્ષને એમડી નિયુક્ત કરવામાં આવ્યા. ઉત્તર પ્રદેશ સરકારે પારિવારિક યોજના હેઠળ ડિજિટલીકરણ કરવામાં આવ્યું. 12 જૂનને રશિયા દિવસ મનાવવામાં આવ્યો. ઇઝરાયેલ દેશનો ઓપરેશન રાઇઝિંગ લાયન શરૂ કરવામાં આવ્યું. કેટરીના કૈફ માલદીવના ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા. ભારત અને અમેરિકા દેશની વાયુસેના વચ્ચે અભ્યાસ ટાઈગર ક્લો સપનો થયો છે. ઇન્ટરપોલ ભારતને દેશનો પ્રથમ સિલ્વર નોટિસ મળશે. સન ફાર્મા કીર્તિ ગર્નોકરને એમડી અને નિયુક્ત કરવામાં આવ્યા છે. સન ફાર્મા કીર્તિ ગર્નોકરને, બરોબર. પંજાબ રાજ્ય સરકારે ઔદ્યોગિક વિકાસને વધારવા માટે ઉદ્યોગ ક્રાંતિ શરૂ કરી છે. ભારતીય સ્ટીક હુમલા માટે રુદ્રાક્ષ VTOL drone સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. ચોથા સંયુક્ત રાષ્ટ્ર મહાસાગર સંમેલનની મેજબાની ચીન, દક્ષિણ કોરિયા કરશે. હાલમાં ભારતે જાપાન દુર્લભ મુદ્રાની નિર્યાત રોક લગાવવામાં આવી છે. ભારત અને ઈરાન વચ્ચે પોતાના નાગરિકોને નીકાળવા માટે ઓપરેશન સિંધુ શરૂ કરવામાં આવ્યો છે. બરોબર, આ હતા પ્રશ્નો કરંટના. હવે થોડા આપણે બીજી ચર્ચા કરી લઈએ. પ્રશ્નો હજી 2 મહિનાના છે. આ તો ખાલી 25-50 જેવા પ્રશ્નો થયા છે. 50 જેવા બીજા પ્રશ્નો સોલ્યુશન આપણે કરી લઈએ. તો અંગોલાના આઈએસએનો 123મો સદસ્ય બન્યો. આઈએસએનું ફૂલ નામ છે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ, બરોબર. રોમાનિયાના દેશ પ્રધાનમંત્રી માર્શલ સિયોલાકોએ રાજીનામું આપ્યું છે. હાલમાં લોરેન્સ વોંગે સિંગાપુર દેશના પ્રધાનમંત્રી ચૂંટણી જીતી. તમિલનાડુ રાજ્ય સરકારે 5 મેને વેપારી દિવસ ઘોષિત કરવામાં આવ્યું છે. રોમાનિયાના પ્રધાન યમન નાણામંત્રી સલીમ સાલેમ બ્રિકે નવા પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે. કેરળમાં ત્રિશુરપુરમ ઉત્સવ શરૂ થયો હતો. દક્ષિણ કોરિયાએ 2025માં ચીન સુદરમિન કપ જીત્યો છે. ચીન, દક્ષિણ ઇન્ડોનેશિયા, દક્ષિણ કોરિયા ફક્ત 3 દેશો આ કપ જીતેલો છે અને ચીને ઉપર સતત 4 વખત આ કપ જીતેલો છે. માનવ સૂચકાંક 2025માં આઇસલેન્ડ ટોપ પર છે. કેરળ પ્રવાસી બાળકોને શિક્ષિત કરવા માટે જ્યોતિ યોજના શરૂ કરી. ભારત ત્રીજો દુનિયાનો સૌથી મોટો વાહન નિર્માતા દેશ બન્યો. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મોઇઝે હાલમાં 15 કલાક પ્રેસ કોન્ફરન્સ કરી છે. યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીનો રેકોર્ડ તોડ્યો. 2019માં 12 કલાકનો પ્રેસ કોન્ફરન્સનો રેકોર્ડ હતો. યુપીએસસીના સદસ્યના રૂપમાં અનુરાધા પ્રસાદે કાર્યભાર સંભાળ્યો.
શ્રીલંકાએ કામિલ ઇદ્રિસને સુડાનના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા. શ્રીલંકા દેશે હુમલા વાયુસીમા અને ભૂમાસીમા પર ઉપયોગ ન કરવાની ઘોષણા કરી. 15મી બ્રિક્સ વેપાર મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં કરવામાં આવી. અલ્જેરિયાનો એનડીબીનો નવમો સદસ્ય બન્યો. 2025માં સૌથી વધારે તેલ ગેસ ભંડારવાળો દેશ વેનેઝુએલા બન્યો. ગુજરાત 100% વિદ્યુતીકરણ રેલવાળો 24મો રાજ્ય બન્યું છે. The Diary of the Cricketer's Wife નામની સમણ પૂજા પૂજારાએ લખી છે. સૌર ઉર્જાનો ઉર્જા માંગ પૂરી કરવાવાળો પ્રથમ જિલ્લો દીવ બન્યો છે. સુહોલમાં આયોજિત 2025 ISSF junior વિશ્વકપનો પદક તાલિકામાં ભારત ટોપ પર છે. મણિપુર પ્રથમ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સની પદક તાલિકામાં ટોપ પર છે. ભારત મંગોલિયા દેશ વચ્ચે સૈન્ય અભ્યાસ નોમેડિક એલિફન્ટ શરૂ થયો છે. નજાટડી મહોત્સવ કેરળ ઉદ્ઘાટન કેરળમાં થયું છે. લુઈસ મોન્ટેનેગ્રો ફરીથી પોર્તુગલના ફરીથી પ્રધાનમંત્રી બન્યા. રાજીવ કૃષ્ણ ઉત્તર પ્રદેશના નવા ડીજીપી બન્યા. જમ્મુ કાશ્મીરે ત્રાલ વન્યજીવ અભયારણ્ય ઇકો સેન્સિટિવ નામ ઘોષિત કરવામાં આવ્યું છે. જર્મન 34 વર્ષો પછી દુનિયાનો ટોપ ઋણદાતા દેશ બન્યો છે. 34 વર્ષ સુધી જાપાન હતું, હવે જર્મની બન્યું છે. જમ્મુ કાશ્મીર ત્રાલ વન્યજીવ અભયારણ્ય ઇકો સેન્સિટિવ નામ ઘોષિત કરવામાં આવ્યું છે. ડોંગના પ્રમુખ પદથી રાજીનામું એલોન મસ્કે આપ્યું છે. ઓડિશાના અંકુર નામની રણનીતિક શહેરી પરિવર્તન પહેલ શરૂ કરી છે. એમએનઓ પૂરક જીતવાવાળી પ્રથમ મૂળની ભારતીય રાજા કુમારી બની છે. 100% સાક્ષર ભારત સાક્ષર કાર્યક્રમ 100% સાક્ષર ઘોષિત કરવામાં આવેલા રાજ્યમાં મિઝોરમ પહેલું કરવામાં આવ્યું હતું, પછી ગોવા કરવામાં આવેલું હતું. 2025માં એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં પદક તાલિકામાં ચીન ટોપ પર છે, ભારત બીજા પર છે, ત્રીજા પર જાપાન છે, કઝાકિસ્તાન ટોપ ચોથા પર છે. કેન્દ્ર સરકારે ઇન્ડિગો તુર્કી સાથેની એરલાઇન્સની સાથે એરક્રાફ્ટ લીઝ ખતમ કરવાનો નિર્ણય લીધો છે. બાંગ્લાદેશે કલા પ્રદર્શની રવિન્દ્રનાથમાં શરૂ કરી. ઓપલ સુચાતે મિસ વર્લ્ડ 2025નો ખિતાબ જીત્યો. લીઝે મિયુંગ દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ નિર્વાચિત કર્યા. લુઈસ મોન્ટેનેગ્રો ફૂલથી પોર્તુગલના ફરીથી પ્રધાનમંત્રી બન્યા. 34 વર્ષો પછી દુનિયાનો ટોપ ઋણદાતા દેશ બન્યો છે. જર્મની જાપાનને પાછળ છોડી 34 વર્ષો સુધી હતું જાપાન હતું. ડેટોલના મહેન્દ્રસિંહ ધોની બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. હિમાચલ પ્રદેશ સરકાર પ્લાસ્ટિક પ્રદૂષણ રોકવા માટે સ્કૂલી વિદ્યાર્થીઓ સ્ટીલની બોટલ આપશે. 6 લાખ સ્ટીલની બોટલનું વિતરણ કરવામાં આવશે. કોકો ગોફને પ્રથમ ભારતીય ફ્રેન્ચ ઓપન ખિતાબ જીત્યો. મહેન્દ્રસિંહ ધોની આઈસીસી હોલ ઓફ ફેમના સામેલ કરવામાં આવ્યા. માઇક્રોસોફ્ટ પાછળ છોડી દુનિયાની મૂલ્યવાન કંપની એનવીડિયા બની. Doctor S Mukwala America medical એસોસિએશનના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. ગ્લોબલ જેન્ડર ઇન્ડેક્સ 2025માં આઇસલેન્ડ ટોપ પર છે, જ્યારે ભારત 131મા સ્થાન પર છે. શ્રીલંકા પોયાના પોસોન પોયા ઉત્સવ મનાવવામાં આવ્યો છે. કેટરીના કૈફ માલદીવની ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર બની છે. કર્ણાટક તમિલનાડુનો ઉપયોગ ઓછો કરવા માટે ખરીદવાની ઉંમર 18થી વધારીને 21 કરવામાં આવી છે. કર્ણાટકે હુક્કાબાર પર પ્રતિબંધ લગાવ્યો છે. અંતરિક્ષ એજન્સીઓના નામ: ચાઇનાની છે સીએનએસએ, ભારતની ઇસરો, જાપાનની જાક્સા, અમેરિકાની નાસા. કેનરા બેંકે શૂન્ય બેલેન્સ પર ચાર્જ ન લેવાનો ફેસલો કર્યો. વાડાના અધ્યક્ષમાં વિટોલ્ડ બાંકાને નિયુક્ત કરવામાં આવ્યા. વાડાના ઉપાધ્યક્ષ યાંગ યાંગને નિયુક્ત કરવામાં આવ્યા છે. ખૂબ જ ચર્ચા કરી આપણે પ્રશ્નો વિશે. હજી પણ પ્રશ્નની અંદર થોડું ડીપમાં આપણે વાત કરી છે. ટેન્ટી ક્રિકેટમાં 100 અર્ધશતક પૂરો કરવાવાળા વિરાટ કોહલી બન્યા. 1000 ચોક્કા છક્કા લગાવવાવાળા વિરાટ કોહલી બન્યા છે. ટેન્ટીમાં 13,000 રન પૂરો કરવાવાળા ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી બન્યા છે. યુજીસીના ચેરપર્સન વિનીત જોશી બન્યા છે, બરાબર. સિંગાપુરમાં કોરોના નવા વેરિયન્ટ JN.1 14,000 case નોંધવામાં આવ્યા, બરાબર. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ જો બાઇડને પ્રોસ્ટેટ કેન્સરથી પીડિત છે. જો બાઇડનને કેન્સર ઘાતક ગ્રેડ 5નું કેન્સર છે. હાલમાં ભારતીય તટરક્ષક ઓડિશાના ઓપરેશન ઓલિવિયામાં આયોજિત થયો. હાલમાં કેરળ પ્રવાસી બાળકોને શિક્ષિત કરવા માટે જ્યોતિ યોજના શરૂ કરી, બરાબર. નેપાળ 10મો આંતરરાષ્ટ્રીય વેપાર મેળાનું આયોજન કરવામાં. કેરળ 2018 પછી નિપા વાયરસનો સાતમો મામલો નોંધવામાં આવ્યો. જીનોટિક બીમારી છે નિપા વાયરસ અને કોઈ વેક્સિન કે કોઈ દવા નથી તેના વિશે. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.